અમદાવાદમાં સર્જાયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભરૂચના ત્રણ પેસેન્જરોના મોત નીપજ્યા હતા, ત્યારે ત્રણ પૈકી ત્રણ મૃતકોના ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા હતા. દુર્ઘટનામાં મૃત્યુ પામનાર જંબુસરના સારોદ ગામના યુવાન સોહિલ પટેલ, ભરૂચની અલમીના સોસાયટીમાં રહેતા મહિલા સાજેદા મિસ્ટર અને મુમતાઝ પાર્કમાં રહેતા અલ્તાફ પટેલનો મૃતદેહ પોલીસ પેટ્રોલિંગ સાથે એમ્બ્યુલન્સમાં વતન લાવવામાં આવ્યો હતો. મૃતદેહ તેઓના ઘરે પહોંચતા જ પરિવારજનો અને સંબંધીઓનું હૈયાફાટ રુદન જોવા મળ્યું. ત્યારબાદ બંનેની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. અંતિમ યાત્રામાં ભાજપ, કોંગ્રેસના નેતાઓ અને સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. કબ્રસ્તાનમાં બંને મૃતકોને સુપેડે ખાક કરવામાં આવ્યા હતા. પ્લેન ક્રેશની ઘટના બાદ મૃતદેહ પરિવારજનો સુધી પહોંચાડવામાં મદદ કરનાર તમામ લોકો અને સરકારી તંત્રનો સ્થાનિકોએ આભાર વ્યક્ત કર્યો.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ સોળ છ બે હજાર પચીસના રોજ જે અમદાવાદથી યુકે જતી ફ્લાઇટ જે ક્રેશ થયેલી, તેમાં ઘણા લોકો મૃત્યુ પામેલા. એ તમામને અમે સમગ્ર ભરૂચ જિલ્લા વતી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમાંની ત્રણ ડેડ બોડીઓ ભરૂચના લોકોની પર હતી. એમાં એક સાજદાબેન ડોક્ટર સલીમભાઈ મિસ્તરની ડેડ બોડી અત્યારે જ રાત્રિના ત્રણ વાગે અલમીના પાર્ક સોસાયટીમાં આવેલી છે અને બેનની ડેડ બોડી અત્યારે દફનવિધિ પતેલી, જનાજાની નમાજ થયેલી છે. જે લોકોએ આમાં નાની અનામી બેનની અને તે તમામ ડેડ બોડીઓ મોકલવા માટે મદદ કરી, એમના પીએમ રિપોર્ટ, એમનું ડેથ સર્ટિફિકેટ અને બેનનું જે કંઈ સોનું પણ હતું તે આવનાર અધિકારીઓ સહી સલામત અહીંયા આપેલું છે. એ બદલ હું અબ્દુલ કામટી સમગ્ર ભરૂચ જિલ્લા વતી જે લોકોએ બેનની બોડી મોકલવામાં અને તમામ ડેડ બોડીઓ મોકલવામાં મદદ કરી, એ તમામનો સમગ્ર ભરૂચ જિલ્લા વતી દિલથી શુક્રિયા અદા કરું છું. અસલામ વાલેકુમ.